Friends, welcome to my channel. આજે તમારી સાથે ખૂબ જ ટેસ્ટી હેલ્ધી એવી રેસીપી શેર કરું છું. આ વિડીયોને તમે પૂરો ફૂલ વોચ કરજો. જો તમે વેટ લોસ કરતા હશો તો આ વિડીયો પરફેક્ટ છે તમારા માટે. તમારી ડાયટમાં તમે આને ઇન્ક્લુડ કરી શકો છો. ખૂબ જ હાઈ ઇન પ્રોટીન છે, high in fibre, iron, calcium, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. અને તમે આ નાસ્તો ટિફિન બોક્સમાં પણ લઈ જઈ શકાય છે અને છોકરાઓને સ્કૂલે પણ આપી શકાય છે. તો ચાલો રેસીપીને આપણે શરૂ કરીએ. જે આપણે મગની દાળનો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો નાસ્તો બનાવશું. એના માટે અહીં મેં મગની દાળ ઓવરનાઇટ પલાળી છે. તમે 4થી 5 કલાક પણ પલાળી શકો છો, પણ આ જે આપણે દાળનો વાટકો હોય છે આપણા ઘરમાં, એ જ સાઇઝનો મેં લીધો છે. તમે કોઈ પણ સાઇઝ લઈ શકો છો, તમારે કેટલો નાસ્તો બનાવો છો એના ઉપર છે. તો આ મેં ઓવરનાઇટ પલાળીને રાખી હતી, કારણ કે મારે આજે સવારે નાસ્તો બનાવવો હતો. એટલે તમારે જ્યારે પણ બનાવવો હોય એનાથી 5 કલાક કે 4 કલાક પહેલાં પલાળીને રાખી દઈએ, અથવા તો થોડુંક એવું ગરમ પાણી કરીને પણ પલાળી શકો છો. તો આપણે આ પાણીને કાઢી લેશું પહેલાં. તો આને મેં પાણી કાઢી લીધું છે. તો આ દાળને હવે આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. હવે આપણે આમાં એડ કરશું. અહીં મેં એક મરચું લીધું છે, લીલું સુધારેલું છે, અને આદું લીધું છે 2 ઇંચ જેટલું છે. તમે તમારા સ્વાદ અનુસાર, તીખાસ અનુસાર અને એડજસ્ટ કરી શકો છો આદુ અને મરચાંને. લસણ લીધું છે, 8થી 10 કળી છે આ લસણ, એને પણ આપણે એડ કરી દઈશું. મીઠો લીમડો લીધો છે, થોડો આપણે આમાં એડ કરશું સ્વાદ માટે, અને થોડો આપણે ઉપરથી થોડોક વઘાર અંદર કરશું તો એમાં પણ થોડો લીમડો એડ કરશું આપણે. 4 સ્પૂન જેટલો આપણે જે રાઈસ ખાવાની સ્પૂન આવે છે, 4 સ્પૂન જેટલો મેં રવો લીધો છે, કારણ કે આપણે આમાં બીજા વેજીટેબલ્સ પણ એડ કરશું તો એનું પાણી છૂટે અને આપણું બેટર લૂઝ ન થઈ જાય, ઢીલું ન પડી જાય, એટલા માટે રવો જે છે એ પાણી શોષી લે છે એક્સ્ટ્રા, તો એના માટે આપણે રવો એડ કર્યો છે. અને થોડું આપણે અહીં દહીં પણ એડ કરશું, એને પીસવામાં થોડું ઇઝી રહે. પાણી જરૂર પડશે તો એડ કરશું. આ જ સ્પૂનથી મેં 4 સ્પૂન જેટલો રવો લીધો છે અને 3 સ્પૂન જેટલું મેં દહીં લીધું છે. હવે આપણે આને સ્મૂથ ફાઇન પેસ્ટ બનાવી લેશું. આપણે આજે બનાવીએ છીએ મૂંગ દાળનો moonglet. આપણે હવે ચેક કરી લેશું પીસાઈ ગયું કે નહીં, કારણ કે આપણે આદુ, મરચાં, લસણ પણ નાખ્યું છે, તો એ પણ સરખું પીસાવવું જોઈએ. જો થોડુંક એમાં આદુ લસણ રહી ગયું હોય તો તમે એને પાછું એકવાર પીસી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસથી આપણું ફાઇન પીસાઈ ગયું છે. અને જો તમારે આની અંદર હળદર એડ કરવી હોય તો તમે આમાં હળદર પણ એડ કરી શકો છો, પણ મેં નથી કરી. તો હવે આને હું એક પેનમાં કાઢી લઈશ. હવે આપણે બેટરને આમાં કાઢી લેશું.
તો આને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ્સ પ્રિપેર કરી લેશું. વેજીટેબલ્સ તમે તમારી ચોઈસ અનુસાર લઈ શકો છો. તો હવે આપણે આજે સાઈડમાં રાખ્યું આપણું બેટર. જો બેટર પીસવામાં થોડું લૂઝ થઈ જાય તો તમે એમાં એક્સ્ટ્રા તમે રવો એડ કરી શકો છો અને તમારે જો એડ કરવો હોય તો ચણાનો લોટ પણ આમાં નાખી શકો છો થિકનેસ કરવા માટે. તો હવે જે મેં ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે વેજીટેબલ્સ લીધા, આપણે આમાં એડ કરી દઈશું. લીલી ડુંગળી લીધી છે, ગ્રીન અનિયન જરૂર પ્રમાણે એડ કરશું. વેજીટેબલ્સ તમે તમારા અકોર્ડિંગ લઈ શકો છો, ઘરમાં અવેલેબલ છે કયા એ રીતે તમે એડ કરી શકો છો. હવે આપણે આમાં એડ કરશું ગ્રેટ કરેલું કેરેટ, ગાજર. તમારી પાસે રેડ અથવા ઓરેન્જ કોઈ પણ ગાજર હોય તમે લઈ શકો છો. મારી પાસે ઓરેન્જ છે. રેડ અનિયન લીધી છે, ડુંગળી લાલ, રેડ કેપ્સિકમ, સ્પિનિચ લીધી છે, પાલક ચોપ કરેલી, કોથમરી લીધી છે, કોરિએન્ડર. હવે આપણે આમાં એડ કરશું, આપણે જે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે થોડા વોટરવાળા છે, તો આપણે એનું પાણી પહેલાં કાઢી લેશું, એટલે આને સાઈડમાં મૂકી દઈશું થોડી વાર માટે. હવે એક તપેલું વાસણ લીધું છે ને ઉપર ચાયણી રાખી છે, તો એમાં હું એડ કરું છું આ કાકડી છે, કાકડીને મેં ગ્રેટ કરી લીધી છે, તો આપણે એનું પાણી કાઢી લેશું સ્ક્વીઝ કરીને, જેથી આપણું બેટર લૂઝ ન થઈ જાય. દૂધી લીધી છે. વેજીટેબલ્સ ઘરમાં જે પણ અવેલેબલ હોય લઈ શકાય છે. હવે જે છે એ ઓપ્શનલ છે, જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો. આ ઝુકીની છે, ઝુકીનીને પણ મેં ગ્રેટ કરી લીધી છે. આ પણ ખૂબ જ હેલ્ધી હોય છે વેટ લોસ માટે. આ પાણી તમે સ્ટોકમાં પણ યુઝ કરી શકો છો, સૂપ બનાવવામાં કે અથવા તમે પી પણ શકો છો, અથવા તમે આને પ્લાન્ટમાં પણ આપી શકાય છે. હવે આમાં એડ કરીશ એક ટમેટું લીધું છે મેં સુધારેલું. હવે આપણે આમાં થોડા મસાલા કરી લઈશું. ચાટ મસાલો લીધો છે. મસાલા તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો અને તમે એડજસ્ટ કરી શકો છો થોડું ચાખીને બેટરને. આમચૂર પાવડર લઉં છું, એ પણ તમે સ્વાદ પ્રમાણે લઈ લેજો. જીરાનું પાવડર છે, શેકેલા જીરાનો ક્યુમિન રોસ્ટેડ પાવડર છે એનો. સોલ્ટ લઉં છું, એ મેં સેંધા નમક લીધું છે. તમે વ્હાઇટ સોલ્ટ ખાતા હો તો તમે વ્હાઇટ સોલ્ટ પણ લઈ શકો છો, કારણ કે ગઈકાલે મેં સોલ્ટ ફ્રી ડે કર્યો હતો વેટ લોસ માટે, તો અત્યારે મેં નેક્સ્ટ ડેના હું વ્હાઇટ સોલ્ટ નહીં લઉં અત્યારે, તો હું સેંધા નમક યુઝ કરીશ.
સેંધા નમક થોડું વધારે જ એડ કરવું પડે છે, કારણ કે સોલ્ટી ઓછું હોય છે, તો તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. હવે એમાં આપણે એડ કરશું લીંબુનો રસ છે, કારણ કે આમાં આપણે ગ્રીન્સ અને પાલક યુઝ કરી છે. પાલકમાં આયર્નનું પ્રમાણ વધારે હોય છે, તો આયર્નને તમારે એબ્ઝોર્બ કરવા માટે એમાં ખટાશ એડ કરવી જરૂરી છે. એટલા માટે આપણે દહીં, ટમેટું અને લીંબુનો રસ એડ કર્યો છે. આને આપણે હવે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. આપણે આમાં એક તડકો વઘાર એડ કરશું, એના માટે આપણે તૈયારી કરી લેશું. અહીં મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. પેનને આપણે ગરમ કરી લેશું. હવે આપણે એમાં થોડું ઘી એડ કરશું. તમારે તેલ એડ કરવું તો તમે તેલ પણ લઈ શકો છો, પણ હું આને ઘીમાં બનાવીશ. તેલ કરતાં ઘી થોડું હેલ્ધી રહેશે એટલા માટે. મેલ્ટ થઈ જાય ઘી એટલે આપણે એમાં એડ કરશું હિંગ. પચવામાં સહેલી રહેશે, કારણ કે આપણે દાળ એડ કરીએ છીએ, દાળ ખાઈએ છીએ. તો હવે એમાં આપણે એડ કરશું રાઈ અને જીરું. રાઈ અને જીરું તતડી જાય થોડું ઢાંકી દેવાનું, એટલે રાઈ તમને ઉડે નહીં. હવે એમાં એડ કરશું લીમડો. તલ લીધા છે, વ્હાઈટ તલ. તલ પણ હેલ્ધી હોય છે. હવે રેડ ચીલી ફ્લેક્સ લીધા છે. આપણે રેડ ચીલી પાવડર નથી એડ કર્યો, એટલા માટે તમે તમારી રીતે તીખાશ એડજસ્ટ કરી શકો છો. લસણ છે અને મરચાં છે, મેં ગ્રેટ કરી લીધા છે, ઝીણા ઝીણા સુધારી લીધા છે, એને પણ એડ કરી દેશું. આપણે ઓલરેડી બેટરમાં એડ કર્યા જ છે લસણ અને મરચાં, તો આમાં તમારે એડ કરવા હોય તો એડ કરી શકો છો અથવા સ્કીપ કરી શકો છો. તો આ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે બેટરમાં એને એડ કરી દઈશું. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શેર કરો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જે લોકોને વજન ઓછું કરવું છે. તો હવે આ જો તમે બધું બનાવવાના તો આમાં તમારે જો એડ કરવું હોય તો તમે baking soda, baking powder add કરી શકો છો અથવા ઈનો એડ કરી શકો છો. તો હું આજે ઈનો એડ કરીશ, કારણ કે આ આપણું એકદમ સરસ જ્યારે કૂક કરશું તો ફ્લફી અને સોફ્ટ બનશે. ઈનો એડ કરવાથી જે રીતે આપણે ઢોકળા અને હાંડવો બધું બનાવતા હોઈએ છીએ એ જ રીતે આપણે આને બનાવશું. તો હું બધું યુઝ નથી કરવાની, થોડું રાખી મૂકીશ આવતીકાલ માટે, સવારના નાસ્તા માટે. તો તમે આ બેટર બનાવીને ફ્રીજમાં રાખી શકો છો 2થી 3 દિવસ માટે, કારણ કે વેજીટેબલ્સ છે એટલે બહુ જલ્દી ખરાબ થઈ જવાના ચાન્સ હોય, તો 2 દિવસ ઇનફ છે. તો આ હું એક બોલમાં અલગથી થોડું કાઢી લઈશ, જેટલું અત્યારે મારે બનાવવું છે એ પ્રમાણે આપણે કાઢી લઈશું. આટલું મેં 2 ચમચા જેટલું કાઢ્યું છે. આ તમે એક ખાસો વેજીટેબલ્સ, આપણે આને પેનકેક પણ કહી શકીએ અથવા તો તમે આને moonglet પણ આપણે કહી શકીએ છીએ. તો હવે આમાં આપણે એડ કરશું ઈનો.
હું અટકળે જ લઉં છું, તમે મેઝરમેન્ટ કરીને લેવું હોય તો તમે એક નાની સ્પૂન હોય આપણી એ તમે લઈ શકો છો. જોઈ શકો છો તમે એટલો ઈનો લીધો છે, તો ઈનોને એડ કરી દઈશું. હવે એને રાઈઝ આવે, એક્ટિવેટ થાય ઈનો આપણો, એટલે થોડું એવું પાણીનું 2 ટીપા જેટલું આ રીતનું એડ કરશું એટલે ઈનો આપણો એક્ટિવેટ થઈ જશે. હવે થોડું એને જેન્ટલી એક જ ડાયરેક્શનમાં સ્લોલી હલાવશું. ત્યાં સુધીમાં આપણે ગેસ પણ ચાલુ કરી દઈશું, આપણું જે પેનમાં આપણે કૂક કરવાનું છે. તો અહીં મેં ગેસ ચાલુ કરી દીધો છે. સાઈડમાં જે મેં વાસણમાં હમણાં વઘાર કર્યો એ જ વાસણ લીધું છે. હવે આપણે એમાં થોડું ઘીથી ગ્રીસ કરી લેશું. આ ઓલરેડી આપણે હમણાં યુઝ કર્યું હતું એટલે ગ્રીસ કરેલું જ છે. તમે ઘી, બટર કે ઓઇલ કોઈ પણ લઈ શકો છો, પણ ઘી થોડુંક વધારે હેલ્ધી કહેવાય એટલા માટે હું ઘી લઉં છું. હવે આપણા બેટરને આમાં સ્પ્રેડ કરી દઈશું. આ રીતે ઢાંકીને આપણે એને કૂક થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. તો આપણે આમાં હું એક વસ્તુ એડ કરતા ઉપરથી ભૂલી ગઈ, તો અત્યારે મને યાદ આવ્યું લકીલી. અહીં મેં બીટરૂટ લીધો છે ગ્રેટ કરીને, કારણ કે હજી આ કૂક નથી થયું, તો આપણે ઉપરથી બીટરૂટને પણ એડ કરી દઈશું. તમે અંદર પણ મિક્સ કરી શકો છો બીટ, પણ બીટ એડ કરશો તો પછી એનો રેડ કલર આવી જશે વધારે, એટલા માટે મેં અંદર નહોતું એડ કર્યું. તો થોડું હું આ રીતે જ એડ કરીશ બારેથી અને થોડું એને દબાઈ દઈશું. તો હવે આપણે આને કૂક થવા દઈશું. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે, એકવાર આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસથી ફૂલીને બન્યો છે. તો હવે આપણે આને ઉથલાવતા પહેલાં થોડું ઘીથી બ્રશ કરી દઈશું એટલે નીચેથી પણ સરખો એવો શેકાઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે આનો. હવે આને આપણે પાછો 7 મિનિટ માટે કૂક થવા દઈશું. અને તમારે અહીં ઉપરથી પણ જો તમારે ઘી લગાડવું હોય થોડું તો એને પણ તમે લગાડી શકો છો, એકદમ સરસથી શાઇન આવી જશે. તમે બટર પણ યુઝ કરી શકો છો. આ રીતે જરૂરથી ટ્રાય કરો રેસીપી. તો આપણે આને પાછો કૂક થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ બીજી બાજુ પણ કૂક થઈ ગયું કે નહીં. તો તમે જોઈ શકો છો એકદમ સરસથી બની ગયું છે, કૂક થઈ ગયું છે. તો આપણે ચેક કરી લીધું છે કે આ સરસથી એવું કૂક થઈ ગયું છે. તો હવે આપણે આને પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું. તમે આને લસણની ચટણી, ગ્રીન ચટણી, ટમેટો કેચઅપ સાથે અથવા આમચૂરની ચટણી સાથે સર્વ કરી શકો છો. હું આજે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશ.
તો આ વિડીયો, આ રેસીપી તમને કેવી લાગી તમે કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તમે જરૂરથી શેર કરજો. તો મળશું આપણે એક નવા વિડીયો, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.